ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટામાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો. ઉપલેટાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ખ્વાજાનગર, રામગઢ, કટલરી બજારમાં વરસાદી પાણી ભરાયા. સિંધી માર્કેટ, ભાદરચોક વિસ્તારોમાં પણ પાણી પાણી થઈ ગયું છે. ભારે વરસાદને પગલે તંત્રએ કામગીરી શરૂ કરી છે. ઉપલેટા મામલતદાર મહેશ ધનવાણી અને નગરપાલિકાના ચીફ ઓફિસર નીલમ ઘેટિયાએ ટીમ સાથે દોડી જઈ લોકોને એલર્ટ કર્યા. વધારે વરસાદ થાય તો સલામત સ્થળે ખસી જવા માટે સૂચન કરવામાં આવ્યું છે.
હવામાન ખાતાની જે આગાહી છે તેને પગલે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર જે મેઘમહેર થઈ રહી છે, ત્યારે ઉપલેટાની જો વાત કરીએ તો ઉપલેટા પંથકના જે ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ સવારથી વધારે વરસાદ વરસી રહ્યો હતો. અનેક વિસ્તારો જે સંપર્ક વિહોણા થયા હતા. ત્યારે આ ઉપલેટાની જો શહેરની અંદર સાંજે 8 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી 4 ઇંચ જેટલો વરસાદ, 98 mm જેટલો વરસાદ વરસી ગયો હોય. અત્યારે મામલતદાર મહેશભાઈ ધનવાણી અને ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા પણ આ સોનલનગર જે વિસ્તાર છે ત્યાં ઉપસ્થિત છે. તેના વિસ્તારના જે લોકો અત્યારે પણ આપણે અહીંયા અત્યારે સામેલ છે. રાતના અત્યારે 12 વાગ્યાની આસપાસ અત્યારે લોકો મામલતદાર સહિત ટીમ અત્યારે અહીંયા ખાસ ઉપસ્થિત છે. ત્યારે મામલતદાર સાહેબ સાથે વાત કરવા માટે આપણે પ્રયત્ન કરીશું. કયા કયા વિસ્તારોમાં જે એલર્ટ કરવામાં આવેલા છે સાહેબ, આજે જે વિસ્તારો છે કયા કયા વિસ્તારોમાં આપણે એલર્ટ કર્યા છે અને શું સૂચનાઓ આપેલી છે, શું કહેશો?
હું આજે આપને એવી વાત કરું કે આજ સવારથી લગભગ ઉપલેટા તેમજ ઉપલેટાની આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ થઈ રહેલો છે. તો તે અનુસંધાનમાં આજે સવારથી જે વરસાદ થઈ રહેલો છે તેના અનુસંધાને ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી ઉપલેટા તેમજ તમામ ગામના તલાટીકમ મંત્રીશ્રીઓ તેમજ સરપંચશ્રીઓને આ બાબતે સતર્ક રહી અને કોઈ ગામ લોકોને કોઈ પ્રશ્ન કંઈ તકલીફ ના થાય તેમજ આવો કોઈ બનાવ કંઈ બનવા પામેલ એવું હોય તો કંટ્રોલ રૂમમાં જાણ કરવા સૂચના આપવામાં આવેલ છે. અત્યાર સુધીમાં કોઈ વાંધો કે પ્રશ્ન આવ્યો નથી, કોઈ જાન કે માલ હાનિ થયેલ નથી. તેમજ ઉપલેટા વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં આજે છેલ્લી 4 કલાકમાં 4 ઇંચ વરસાદ થયેલ છે. જે અન્વયે છેલ્લી 4 કલાકમાં વિસ્તારોમાં પાણી ભરાયેલ હતા, તે માટે અત્યારે અમે 4-5 વિસ્તારોમાં જ્યાં નીચાણવાળા વિસ્તારો તે મુલાકાત લીધેલ છે, પણ અત્યારે કોઈ પ્રશ્ન આવેલ નથી અને તંત્ર પૂરેપૂરો સતર્ક છે આ બાબતે.
એ ચોક્કસ છે, તંત્ર એકદમ સતર્ક છે અને કામગીરી હાલ કરી રહ્યા છે. ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. નીચાણવાળા જે વિસ્તારો શહેરમાં તમે શું કામગીરી કરી છે, શું કહેશો?
આજરોજ અત્યારે મામલતદાર સાહેબ શ્રી અને અમોએ ઉપલેટાના નીચાણવાળા વિસ્તાર જેવા કે ખ્વાજાનગર અને રામગઢ એરિયા છે અને હાલ અમો જ્યાં અત્યારે ઉપસ્થિત છે તે સોનલનગર એરિયામાં આવા વગેરે જે એરિયાઓ છે ત્યાં નીચાણવાળા વિસ્તારમાંથી લોકો ઊંચાણવાળા વિસ્તારમાં સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરી રહ્યા.